અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત રાજકોટ રામમય બન્યું છે. શહેરના પંચાયત ચોક ખાતે ભગવાન શ્રી રામ માટે સૌથી મોટા ત્રણસો ચાલીસ ફૂટના હારનું પૂજન કરવામાં આવ્યું હતું. માતૃ મંદિર કોલેજના છાત્રો દ્વારા આ અદ્ભુત હાર તૈયાર કરવામાં આવ્યો છે. એલચી, લવિંગ, અક્ષત સાથે આ હાર તૈયાર કરવામાં આવ્યો છે. શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ પૂજન કરવામાં આવ્યું હતું. કોલેજના વિદ્યાર્થીઓ પૂજામાં જોડાયા હતા. આચાર્ય દ્વારા પૂજન વિધિ કરવામાં આવી હતી.
આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, જેને પગલે સમગ્ર દેશની અંદર છે તે એક દિવાળી જેવો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. નાનો બાળક હોય કે કોઈ મોટી વ્યક્તિ હોય, તમામ પોતાની રીતના આ મંદિરમાં પોતાનું યોગદાન છે તે આપી રહ્યા છે. ત્યારે રાજકોટની એક કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા છે તે આ ઘડીને વધાવવા માટે અને ભગવાન શ્રી રામ અને ખાસ કરીને પોતાની ખુશી વ્યક્ત કરવા માટે છે તે પોતાની શાળા કોલેજની અંદર છે તે ત્રણસો ને ચાલીસ ફૂટનો હાર છે તે બનાવવામાં આવ્યો છે. આ હારની અંદર અક્ષત, તજ અને લવિંગ પણ છે તે રાખવામાં આવ્યા છે. ભગવાન શ્રી રામની જ્યારે અયોધ્યાની અંદર છે તે વાપસી થઈ રહી છે ત્યારે વિદ્યાર્થીઓમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કોલેજ દ્વારા એક હાર બનાવવામાં આવ્યો, કેવો ઉત્સાહ છે અને ખાસ કરીને લોકોને શું મેસેજ આપશો?
લોકોને મેસેજ આપશું કે તમે પણ આવા સારા સારા કામ કરતા રહો. આપણે સાતસો વર્ષ પછી જ્યારે રામ ભગવાન અયોધ્યા પધારતા હોય ત્યાં તો બધાના લોકોમાં આ ઉત્સાહનો ઉત્સાહ ભરેલો હોવો જોઈએ અને ખુશીના આંસુ આવવા જોઈએ, કારણ કે આપણા પહેલાં પહેલાંના ભગવાનજી અયોધ્યા પાછા આવી રહ્યા છે. એટલે.
ચોક્કસ અન્ય વિદ્યાર્થીઓ સાથે વાત કરશું. ત્રણસો ને ચાલીસ ફૂટનો હાર, આ વિચાર ક્યાંથી તમને આવ્યો?
એકચ્યુઅલી છે ને અમારા અમારા બીએસડબલ્યુ છે ને એના સ્ટુડન્ટ્સ હતા, એમણે એવો વિચાર આવ્યો એક સ્ટુડન્ટને, એમને પ્રિન્સિપલ સર અને અમારા જે અધ્યાપક છે એમને આ અપીલ કરી કે સર, આમાં આપણે કાંઈક યોગના યોગદાન કરી શકીએ. તો એવી રીતે સરે પછી ઘણી બધી વિચારો આવ્યા કે શું કરવું જોઈએ, આપણે કેવી રીતે કેવી રીતના આ પહોંચશે, શું થશે. તો એવી રીતના ઘણા બધા વિચારો પછી એમ આવ્યું કે આપણે હાર તૈયાર કરીએ, કેમ કે કોઈએ હાર હજી નહોતું મોકલ્યું. તો હાર તૈયાર, તો હાર કેવી રીતે તૈયાર કરીએ? ફૂલનું કરશું તો ફૂલ તો ખરાબ થઈ જશે, કાચા કાચા ફૂલનું કરશું તો એ બી નકામું છે, ત્યાં સુધી વ્યવસ્થિત પહોંચે કે ના પહોંચે. એટલા માટે પછી વિચાર આવ્યો અમારા સરને, દિશાંત સરને, કે આપણે એલચી અને લવિંગ જે છે ને આપણા હિન્દુ ગ્રંથ પ્રમાણે સૌથી શુદ્ધ અને પવિત્ર કહેવામાં આવે છે, જે આપણે દર પૂજામાં યુઝ કરીએ છીએ, તો કે આપણે એલચી અને લવિંગનો હાર તૈયાર કરીએ અને એ અયોધ્યા નગરીએ અમે પહોંચાડવાના છીએ.
ખાસ જ્યારે સમગ્ર દેશની અંદર એક ઉત્સાહનો માહોલ છે, સૌથી મોટી અગરબત્તી હોય તો એ ગુજરાતમાંથી ગઈ છે, સૌથી મોટું નગારું હોય તો એ પણ ગુજરાતમાંથી ગયું છે અને હવે સૌથી મોટો હાર છે તે અહીંથી અયોધ્યા જઈ રહ્યો છે, કેવો ઉત્સાહનો માહોલ?
ઉત્સાહનો માહોલ તો ખૂબ છે. અમને બહુ ખુશી થાય છે કે અમારી સ્કૂલ તરફથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે અમે હાર દઈએ છીએ. તમે પણ કાંઈક યોગદાન આપો.
Thank you.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે ત્યારે સ્કૂલના જે પ્રોફેસર છે તેમની સાથે વાત કરું. સર, વિદ્યાર્થીઓને એક અનોખો વિચાર, રેગ્યુલર અભ્યાસ થતો હોય છે, એમાંથી એક્ટિવિટી તો અલગ છે, પરંતુ ભગવાન શ્રી રામ પ્રત્યેનો પ્રેમ, શું કહેશો?
જ્યારે પાંચસો વર્ષ પછી જ્યારે રામ મંદિરના આપણે સાક્ષી બની રહ્યા છીએ ત્યારે વિદ્યાર્થીઓનો વિચાર એવો હતો કે કદાચ આપણે પાંચ બસો વર્ષ પહેલાં જન્મ લીધો હોત ને તો પણ આ લાભ ન મળત અને બસો વર્ષ પછી જન્મ લીધો હોત તો પણ આ લાભ ન મળત. એટલા માટે થઈને વિદ્યાર્થીઓ એવો વિચાર આવ્યો કે આપણે પણ રાજકોટમાંથી આપણી કોલેજમાંથી એવી વસ્તુ મોકલીએ કે જે વસ્તુ ભારત વર્ષમાં મોટા મોટી હોય. કારણ કે મોટા મોટું નગારું તો કે ગુજરાતમાંથી, મોટા મોટી અગરબત્તી તો કે ગુજરાતમાંથી, તો મોટા મોટો હાર આપણે ગુજરાતમાંથી મોકલીએ કે જે આપણી યાદી સ્વરૂપે હાર અયોધ્યા રામ મંદિરે પહોંચે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો જ્યારે આગામી બાવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રી રામલલ્લા છે તે પોતાના મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે, જેને લઈ સમગ્ર દેશમાં એક ઉત્સાહનો માહોલ છે. લોકો પોતાની યથાશક્તિ મુજબ પોતાની સેવા છે તે આ મંદિરના કાર્યમાં આપી રહ્યા છે. ત્યારે રાજકોટની કોલેજના વિદ્યાર્થીઓએ છે તે ત્રણસો ને ચાલીસ ફૂટનો હાર બનાવી અને આ હાર છે તે ભગવાન શ્રી રામના ચરણોમાં અયોધ્યા માટે મોકલવાની તૈયારી કરી રહ્યા છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.